રોજિંદા જીવન સાથે વણાયેલી આદિવાસી કળા. માટીકલા. ઘરમાં અનાજ ભરવાની માટીની કોઠીઓ હોય છે. કોઠીઓ સ્ત્રીઓ બનાવે છે. આ માટે તેઓ તળાવની કાળી ચીકણી માટી લાવે છે. માટીમાં ઘઉંનું ઝીણું થાસ, કુશેલ અને પાણી મેળવી ગૂંદે છે. આ માટીના પિંડ બનાવી કોઠીઓની રચના કરે છે. આ કોઠીઓ સ્ત્રીઓની પારંપરિક શિલ્પકલાના ઉત્તમ નમૂના જેવી હોય છે. તેઓ અનેક આકાર પ્રકારની કોઠીઓ બનાવે છે. તેના પર ચંદ્ર, સૂરજ કે તેમને ગમતા મોર, પોપટ, ચકલી જેવાં પક્ષી તથા ગાય, બળદ, વાછરડાં જેવાં પાલતુ પ્રાણીઓની રચના કરે છે. કોઠીઓને અંદરથી ગુગળના ગુંદરથી લીંપે છે, જેથી તેમાં નાખેલું અનાજ લાંબા સમય સુધી બગડતું નથી. આ ઉપરાંત વિવિધ પક્ષીઓની ભાત પાડેલી ચાલણ ચૂલી બનાવી રસોડામાં ગોઠવે છે. આ ચાલણ ચૂલીમાં આગ સળગાવી હાથથી થેપીને નકશીદાર રોટલા બનાવે છે અને માનતાના માટીના ઘોડા બનાવે છે. કંસારા પિત્તળના દેવી દેવતા બનાવે છે. ઋતુચક્ર પ્રમાણે આવતા ઉત્સવો સમયે આ દેવી દેવતાને ઘર ગામ સીમમાં સ્થાપે છે. કાષ્ઠકલા. પુરુષો ખજૂરીના પાનના રેસામાંથી દોરડીઓ બનાવી ખાટલા ભરે છે અને ભૂમિતિના વિવિધ આકારોની ભાત પાડે છે. આ ઉપરાંત ઘર રચવા લાકડામાંથી શિલ્પ ખચિત કુંબીઓ બનાવે છે. ઢોલ, તંબુ, કુંડી, ડોબરું, તારફું જેવાં વાદ્યોની રચના પણ પુરુષો કરે છે અને મોરપીંછ અને હિરકલી ના ઘાસમાંથી બનાવેલા આભૂષણોથી શણગારે છે. ચિત્રકલા. લગ્ન જેવા સામાજિક પ્રસંગે ઘરની દિવાલો સફેદ મરડિયા કે લાલ માટીથી લીંપે છે. કન્યા કે વરને પીઠી બેસાડતી વેળાએ દિવાલો પર ચિત્રો દોરે છે. ચિત્રો દોરવા માટે દાંતણની પીંછી, ચૂનો, ગેરું અને હવે તો બજારના રંગોના પણ ઉપયોગ કરે છે. આદિવાસીઓની ચિત્રકલા પ્રકૃતિના સાન્નિધ્યમાં મનના ભાવો પ્રમાણે મુક્ત રીતે વિલસે છે. ગોદરેજ, શિકારનું દૃશ્ય, ઘોડા, ઘોડેસવાર, ગતિશીલ આગગાડી, બસ, પાલતુ પશુઓ, જંગલી પ્રાણીઓ, પક્ષીઓ, વનરાજી વગેરે ચિત્રો અને રેખાંકનો દિવાલો પર મુક્ત મને દોરે છે. લગ્ન પ્રસંગના આરંભ ચિત્રાતો ગોત્રેજ ઉત્તર ગુજરાતના આદિવાસીઓની ચિત્રકલાનો ઉત્તમ નમૂનો છે. મધ્ય ગુજરાતના રાઠવા અને નાયકા આદિવાસીઓ કુટુંબ અને પશુઓની સુખાકારી તથા ખેતીની બરકત માટે બાબા પીઠોરાની માનતા માની પીઠોરા દેવના પૂરી ભીંત ભરીને ચિત્રો દોરે છે અને વિવિધ રંગોથી શણગારે છે. પીઠોરાના ભીંતચિત્રોનું કથાવસ્તુ લગ્નને સંલગ્ન હોય છે, જેમાં પીઠોરીને પરણવા બાબા પીઠોરાની જાન જાય છે અને જાનમાં સગા સંબંધીઓ અને પ્રાણી પક્ષીઓને આમંત્ર્યા હોય છે. દક્ષિણ ગુજરાતના warli આદિવાસીઓ ઘરને શોભાવવા સફેદ રંગથી વનમાં વસતા લોકોના જીવન વૈભવને ચિતરે છે. ઉત્તર ગુજરાતનો ગોત્રેજ, મધ્ય ગુજરાતનો વિવિધ રંગોથી શોભતો બાબો પીઠોરો અને દક્ષિણ ગુજરાતના સૂક્ષ્મ રેખાઓથી મંડિત આદિવાસી ચિત્રો લોકચિત્રકલાની અનોખી સાંસ્કૃતિક સંપદા છે.
છૂંદણાં. હવે આદિવાસીઓમાં છૂંદણાં છૂંદવાની પ્રથા ખાસ પ્રચલિત રહી નથી. આમ છતાં કેટલાંક સ્ત્રી પુરુષો શોખ કે શોભા માટે હાથ પગ મુખ પર મેળામાં મશીનથી કલાત્મક છૂંદણાં છૂંદવે છે. મોર, મેના, પોપટ, વીંછી અને દેવી દેવતાથી દેહને શોભાવે છે. આદિવાસી ચિત્રોમાં પૂર્વકાલીન આદિમાનવની ચિત્રશૈલીના દર્શન થાય છે. કળા આદિવાસી જીવનથી અલગ કરીને જોઈ શકાય નહીં. કળા આદિવાસી સ્ત્રી પુરુષના જીવન સાથે જોડાયેલી હોય છે અને પરંપરામાં ઉતરે છે. આ કળા એક પેઢી બીજી પેઢીને વારસામાં આપે છે અને આ પરંપરિત લોકવિદ્યા, લોકજ્ઞાન આદિવાસી જીવન સાથે વણાય છે.